યુનાઇટેડ નોબલ હ્યુમન રાઇટ કમિટી Navsari દ્વારા હાલમાં નવા બનાવવામાં આવેલા Navsari રેલવે ઓવરબ્રિજ ઉપર રાત્રિ દરમિયાન ચાલતી અઘટિત પ્રવૃત્તિ રોકવા માટે તેમજ અન્ય સમસ્યાઓને લઈ Navsari જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. યુનાઇટેડ નોબલ હ્યુમન રાઇટ કમિટી Navsari દ્વારા Navsari જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે તાજેતરમાં જ બનાવવામાં આવેલો Navsari અને જલાલપુરને જોડતો રેલવે ઓવરબ્રિજ લોકો માટે આશીર્વાદરૂપ બન્યો છે અને હાલમાં તે ઓવરબ્રિજ કાર્યરત છે. દિવસે અને રાત્રે વાહનોની અવરજવર પણ સારી રહે છે, પરંતુ સાંજના સમય અને રાત્રે આ ઓવરબ્રિજ પર યુવા વર્ગનો મેળાવડો જામે છે અને યુવાનો બાઇક કે અન્ય વ્હીકલ બ્રિજ ઉપર જ પાર્ક કરી ટ્રાફિક સમસ્યા પણ ઊભી કરે છે અને ત્યાં યુવાનો દ્વારા સેલ્ફી માટે અવનવા પ્રયોગો પણ કરવામાં આવતા હોય તેવું પણ જોવા મળે છે, જેથી બ્રિજ પરથી નીચે પડવાની સંભાવના પણ રહેલી છે. હાલમાં જ આ ઓવરબ્રિજ પરથી એક બિલ્ડરનો સેલ્ફી લેતો વિડીયો પણ વાયરલ થયો હતો. ત્યારે હજુ સુધી આ ઓવરબ્રિજ ઉપર લાઇટ પણ લગાવવામાં આવી નથી, જેથી રાત્રિ દરમિયાન અઘટિત પ્રવૃત્તિઓ પણ થતી હોવાનો ઉલ્લેખ કર્યો હતો અને કોઈ પણ અકસ્માત થાય તે પૂર્વે જે તે કચેરીનું ધ્યાન દોરી તાત્કાલિક ધોરણે જરૂરી પગલાં લેવા માટે રજૂઆત કરી હતી.
આજરોજ Navsari કલેક્ટર ઓફિસ ખાતે અમારું સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ દ્વારા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. હવે નવનિયુક્ત બ્રિજ છે રેલવે સ્ટેશનનો, હાલે ત્યાં લાઇટ નથી. તદુપરાંત 6 વાગ્યા પછી ત્યાં મેળાવડો થાય છે, જે મેળાવડામાં અઘટિત કૃત્યો પણ થાય છે. સાંજના સમયે થોડું ન્યુસન્સ વધારે હોય છે, યુવા વર્ગો વધારે હોય છે, જેમાં નહીં થવાના કામો પણ થાય છે. એ બાબતનું એક આવેદનપત્ર અમે આપ્યું છે આજરોજ કલેક્ટર ઓફિસમાં. લગભગ તેમાં અમારા હ્યુમન રાઇટ્સના સેક્રેટરી શ્રી, સાઉથ ઝોનના સેક્રેટરી શ્રી વિરલભાઈ ગજ્જર તેમજ અન્ય સભ્યો પણ હાજર રહ્યા હતા અને આવેદનપત્ર આપ્યા બાદ અમે કલેક્ટર કચેરીથી છૂટા પડ્યા છે.
Report, NTC News, Navsari.